અરે ગોતીભાઈ, અરે ગોતીભાઈ.
અરે આ અગર વગડામાં હું એક બકરા સારું છું. આપણે આગળ પાગળ અને આ ગામ મને સાથ કરી લઈ લઈ જઈને જોવું તો ખરો. અરે બાવલિયા, આમ ક્યાંથી આવો છો ને ક્યાં જાઓ છો બાવલિયા?
અરે ગોતીભાઈ, હું હરતો ને ફરતો સાધુડો છું. તમારું પ્રભુ ભજન સાંભળી અને હું અહીંયા સુધી આવી ગયો છું. તો કદાચ બપોરિયા ભાત લાવ્યા હોય, મારો ગોતીભાઈ, મારો.
અરે બાવલિયા, બપોરે ભાત તો હું લાવ્યો હતો, પણ મેં જમી લીધું બાવલિયા.
અરે ગોતીભાઈ, આવું જૂઠું ન બોલો. તમારા ભગવાન ઉપર વિશ્વાસ રાખો અને આ હરિભજન કરતા હતા એના ઉપર વિશ્વાસ રાખીને આવું જૂઠું ન બોલો.
અરે બાવલિયા, ખોટું નથી બોલતો બાવલિયા, હું હરિભોજન લાવ્યો હતો, હમણાં તો જમી લીધું.
અરે હા ગોતીભાઈ, અરે ગોતીભાઈ, જો ખરેખર તમે જે ભજન કરતા હતા ભગવાન ઉપર વિશ્વાસ હોય તો સામે તમારી કામળીમાં જોઈ જુઓ, જરૂર ટુકડો નીકળશે.
અરે લાય, અઢીલો બાવલિયો હાથ મેલતો નથી, તમારી કામરીમાં જઈને જોવું તો ખરો કે અન્ય ટુકડો પડ્યો છે કે નહીં. અરે હા, અરે બાવલિયા, આ ટાટો ટુકડો તમે પણ મીઠો કરો.
અરે હા ગોતીભાઈ, આ થોડામાંથી થોડું આપું સાધુનો ધર્મ છે, લો તમે પણ જમો.
અરે હા બાવલિયા.
અરે હા ગોતીભાઈ, આટલા આટલા બકરા ચારો છો તો મને આજે તમારા બકરાનું દૂધ નહીં પાવું ગોવતીભાઈ?
અરે બાવલિયા, શું વાત કરો છો? 20-20 વર્ષથી હું બકરા સારું છું, મારું બકરું કોઈ દૂધડું નથી બાવલિયા.
અરે હા ગોવતીભાઈ, તો કદાચ 20-20 વર્ષથી બકરા ચારતા હોય, કદાચ બી તમારું બકરું દૂધનું ન હોય, તમારા ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આવું જૂઠું ન બોલો. સામેની કાબરીની બકરીના જમણા આસળમાં આજે મને દૂધ દેખાય છે. તમારા કાળિયા ઠાકર પર વિશ્વાસ રાખીને જોઈ જુઓ, કાબરી બકરીના જમણા આસળમાં જરૂર દૂધ નીકળશે.
અરે લાઈ, આ અઢીલો હટ મેલતો નથી તો લાઈ મારી કાબરી બકરીની નીચે જઈને જોવું તો ખરો કે દૂધ છે કે નહીં. એવા પાકડિયા બકરા તો વે હરજી પાતી, પગડિયા બકરા તો વે જો. સડક સડક તો વે હરજી પાતી.
અરે ગોવાતી ભાઈ, આ થોડામાંથી આપવું સાધુનો ધર્મ છે, તો લ્યો તમે પણ પીવો.
અરે બહુ સારું બાવલિયા.
જો મોડો ના જાય મય બહુ પીતા નહીં. હા, પી જાય લો, પી જાય લો, પી જાય, વાંધો નહીં લો.
અરે આ બાવલિયાના આઠા ટુકડા ખાવાથી, આ બાવલિયાના આઠા દૂધ પીવાથી મારા શરીરે રોમે રોમ આનંદ થયો હોય તો લાઈ આ બાવલિયા કોણ છે એ જાય પહેલા એની ઓળખાણ તો લઈ લો. અરે બાવલિયા, તમે કોણ છો સાથી? તમે મને ઓળખાણ આપો તમારી.
અરે ગોવાતી ભાઈ, મરતો ને ફરતો સાધુડો છું. તમારું હરજી ભજન સાંભળી અને હું અહીંયા સુધી આવી ગયો હતો, તો તમે મને બપોરિયા ભાત પણ જમાડ્યા, એટલું તો નહીં તમારા બકરાના દૂધ પણ પાયા છે. તો હવે લ્યો ગોવાતી ભાઈ, હવે હું રજા માંગુ છું ગોવાતી ભાઈ. હવે જય સિયારામ, જય સિયારામ.
અરે ના રે ના બાવલિયા, ગરીબ અરજીની પરીક્ષા ના કરો. કોણ છો મને સખીએ જણાવો.
અરે હા હરજી ભાથી, જો મારા અસલી સ્વરૂપના દર્શન કરવા હોય હરજી ભાથી, અરે હરજી ભાથી, આજે ઘોર જંગલમાં આજ તારી માનાની પત રાખવા આવ્યો હોય તો પલ ઘડી એવડું ફરીને ઉભો રહે. આજ હું મારા અસલી સ્વરૂપના દર્શન કરાવું. હરજી ભાથી,
અરે બહુ સારું બાવલિયા.
દર્શન કરાવું.
અરે અઘોર વગડાની અંદર હું એકલો અને સાધુડો કોઈ જંગલ છે તો હું સાધુડાને ક્યાં ગોતવા જાય? અને તો મારું ગુજરાત ચલાવીશ, તો મારા બકરા લઈ જશે તો મારું ઘરનું ગુજરાનનું કઈ રીતે ચલાવીશ? અરે લઈ જઈને જોવું તો ખરો કે છે કે એ સાધુડો છે કે ભાઈ ભાગી ગયો. અરે અરે આ તો મારો દ્વારિકાનો નાથ. અરે દ્વારિકાનો નાથ, આ અરજીની કોઈ ભૂલ થઈ જાય તો માફ કરી દેજો. અરે પ્રભુ, આમ ક્યાંથી આવો છો ને ક્યાં જાઓ છો?
અરે હરજી ભાટી, દ્વારિકાથી આવું છું અને પોકરણગઢ જાઉં છું. પોકરણગઢના રાજા અજમલ એમના ઘરે હું અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું.
અરે જાણો, જ્યારે પૃથ્વી પર પાપ વધે છે ત્યારે તમે દ્વારિકાના નાથ તમે અવતાર ધારણ કરો છો. અરે પ્રભુ આવો તો પ્રભુ આજ ને આજ મારી ઝૂંપડીએ.
અરે હરજી ભાટી, કારણ કે અત્યારે મારે સતયુગનો અવતાર ચાલે છે, તો અત્યારે મને જવા દે હરજી ભાટી. હું ફરી કોઈક દાડો તારી ઝૂંપડી અવશ્ય આવીશ હરજી ભાટી.
અરે ના રે ના પ્રભુ, આવો તો પ્રભુ આજ ને આજ. હે પ્રભુ આવો તો આજ ને આજ, હે પ્રભુ મારી રે ઝૂંપડીએ. હે મારી ઝૂંપડીએ, ગરીબની ઝૂંપડીએ, એ આવો તો યાદ ને આજે પ્રભુ મારી રે ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા. એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા. એ ટાટલ ટુકડા એ પ્રભુ મારી રે ઝૂંપડીએ. એ આવો તો યાદ ને આજે પ્રભુ મારી રે ઝૂંપડીએ. એ મારી ઝૂંપડીએ.